ગુજરાત સરકાર દ્વારા જનતાની સુરક્ષા અને તાત્કાલિક સેવા માટે કાર્યરત એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ આજે એક પરિવાર માટે દેવદૂત સાબિત થયો હતો ફરજ પર તૈનાત પોલીસ કર્મીઓની સતર્કતા અને સંવેદનશીલતાને કારણે એક સાડા ચાર વર્ષના મંદબુદ્ધિના બાળકને તેના પરિવાર સાથે મેળવી આપીને પોલીસ તંત્રે સેવા સુરક્ષા શાંતિના સૂત્રને સાર્થક કર્યું હતું આ ઘટનામાં એકસો બાર જનરક્ષક વાહનના હેડ કોન્સ્ટેબલ જગદીશસિંહ રણજીતસિંહ અને ડ્રાઈવર નરેન્દ્ર વિક્રમ બારિયાની ભૂમિકા અત્યંત પ્રશંસનીય રહી હતી ઘટનાની વિગતો એવી છે કે લક્ષ્મણનગર સોનલ સોસાયટીમાં રહેતા અમિતભાઈ સાગરભાઈનો સાડા ચાર વર્ષનો પુત્ર જે માનસિક રીતે અસ્વસ્થ હોવાથી પોતાની ઓળખ આપવા અસમર્થ હતો તે અચાનક ઘરથી દૂર નીકળી જઈ રસ્તો ભટકી ગયો હતો આ અજાણ્યા અને ગભરાયેલા બાળક પર પેટ્રોલિંગમાં રહેલા હેડ કોન્સ્ટેબલ જગદીશસિંહ અને ડ્રાઈવર નરેન્દ્રભાઈની નજર પડી હતી બાળકની મનસ્થિતિ પારખી ગયેલ આ જવાનોએ તેને પ્રેમપૂર્વક સાચવી તેની સુરક્ષા સુનિશ્ચિત કરી હતી ત્યારબાદ કોઈપણ વિલંબ વગર આસપાસના વિસ્તારોમાં સઘન તપાસ શરૂ કરી હતી સોશિયલ મીડિયા અને સ્થાનિક નેટ ઉપયોગ કરીને બાળકના વાલીવારસની શોધખોળ આદરી હતી પોલીસ જવાનોની અથાગ મહેનત રંગ લાવી હતી અને ગણતરીના સમયમાં જ બાળકના પિતા અમિતભાઈ અને માતા અંકિતાબેન સુધી પહોંચવામાં સફળતા મળી હતી પોતાના માસુમ પુત્રને હેમખેમ પોલીસના રક્ષણમાં જોઈ માતા પિતાની આંખો હર્ષના આંસુથી છલકાઈ ગઈ હતી એકસો બાર જનરક્ષક સેવાની આ ત્વરિત કામગીરીએ સ્થાનિક લોકોમાં ભારે આદર જન્માવ્યો છે પોલીસ તંત્રની આ સતર્કતાને કારણે એક મોટી હોનારત ટળી હતી અને એક માસૂમ બાળક અજાણ્યા હાથોમાં જતું બચી ગયું હતું આ સફળ કામગીરી બદલ સમગ્ર વિસ્તારમાં એકસો બારની ટીમ પર અભિનંદન વર્ષા થઈ રહી છે ખાખીની માનવતાના આ કિસ્સાએ સાબિત કર્યું છે કે પોલીસ માત્ર કાયદો અને વ્યવસ્થા જ નહીં પણ મુશ્કેલીના સમયે પરિવારના સભ્ય તરીકે પણ ઊભી રહે છે